જબ જબ બ્રાહ્મણ બોલા હે તબ તબ રાજ સિંહાસન ડોલા હે બ્રહ્મ શક્તિ સેના ગુજરાત દ્વારા ડાકોર સુધી ધ્વજારોહણ સંકલ્પ યાત્રા યોજાઈ ગૌ માતા રાજ્ય માતા અને રાષ્ટ્ર માતા દરજ્જો મળે તે માટે સંકલ્પ લેવામાં આવ્યો પ્રાકૃતિક ખેતીમાં માં ગૌ માતા ગૌ ધાન્ય સારું મળે તેમજ દરેક ઘર મંદિરમાં બાણ કેન્દ્રો શરૂઆત થાય સંસ્કાર અને સંસ્કૃતિનું સિંચન થાય વેદોની અને સનાતન ધર્મની રક્ષા માટે તેમજ અખિલ વિશ્વના કલ્યાણ માટે ગુજરાતભરના ભૂદેવો સાથે બ્રહ્મશક્તિ સેના દ્વારા આણંદથી ડાકોર સુધી વાહનોમાં યાત્રા કાઢવામાં આવી અલગ અલગ સ્થળોએથી ભૂદેવો હરહર મહાદેવ જય પરશુરામ અને જય રણછોડના નારા સાથે યાત્રામાં જોડાયા ડાકોર ખાતે શ્રી રણછોડરાયજીને બાવન ગજની ધજા ચડાવી સંકલ્પ લીધો મારું નામ છે જપિન ઠાકર બ્રહ્મશક્તિ સેના ગુજરાત પ્રદેશ સંયોજક આજ રોજ બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા ધ્વજારોહણ સંકલ્પ યાત્રા ચારનું આયોજન કરવામાં આવ્યું હતું મૂળ સંકલ્પ કે ગૌમાતાને રાજ્ય માતા અને રાષ્ટ્રમાતાનું બિરુદ મળે સાથે સાથે પ્રાકૃતિક ખેતીમાં ગૌ માતાને ગૌધાન્ય સારું મળે એના માટેનો સંકલ્પ લીધો દરેક ઘર મંદિરની અંદર બાળ કેન્દ્રોની શરૂઆત થાય અને સંસ્કાર અને સંસ્કૃતિનું સિંચન થાય વેદોની રક્ષા માટે સનાતન ધર્મની રક્ષા માટે અને અખિલ વિશ્વના કલ્યાણ માટે આજે ગુજરાતભરના ભૂદેવો દ્વારા બ્રહ્મશક્તિ સેના દ્વારા આણંદથી ડાકોર ખાતે લગભગ ચાલીસ કિલોમીટર લાંબી ફોર વ્હીલરથી આજે યાત્રા કાઢવામાં આવી હતી અને અલગ અલગ જગ્યાએથી ભૂદેવોએ હર હર મહાદેવ જય જય પરશુરામ જય યંછોડના નારાજ સાથે આજે કર્મની અનુભૂતિનો અહેસાસ કર્યો હતો અને બહુવન ગજની ધજા આજે ઠાકોરજીને ચડાવવામાં આવી હતી અને સંકલ્પ લીધો હતો ભારત સરકારને અમે એક જ રજૂઆત કરીએ છીએ કે માતાને અને રાષ્ટ્રમાતાને અને ગુજરાત સરકારને અમે રજૂઆત કરીએ છીએ કે રાજ્ય આપ બિરુદ આપો અને સાથે સાથે દરેક જણ એક સંકલ્પ આજે લીધો કે જ્યાં સુધી ગૌમાતાને માતાનું બિરુદ નહીં મળે ત્યાં સુધી ગૌ મતદાન ઊભા ઊભા કરવામાં આવશે અને પરમ કૃપાળુ જગદગુરુ શંકરાચાર્ય અભિમુક્તેશ્વર સરસ્વતીનો મહાસંકલ્પ બ્રાહ્મણો દ્વારા અને અઢારે વર્ણને સાથે લઈને શરૂઆત કરવામાં આવશે અને દેવનાથ માપુ અત્યારે જે સંકલ્પ લઈને બેઠા છે એ સંકલ્પ સાથે બ્રહ્મ છે અને એમની સાથે છે એ સાથે હર મહદે જઈ હું આજે રાજા દર્શન ધજા છે શું શું એટલે બ્રાહ્મણો માટે છે હા આપ જાણો છો આપણા સનાતન ધર્મમાં દરેક મંદિરની એક વિશિષ્ટ ઉર્જા હોય છે અને વિશિષ્ટ મહત્ત્વ હોય છે આજે બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા એક નવા સંકલ્પ સાથે જે યાત્રા કરી છે ધ્વજારોહણ એ માત્ર ધ્વજારોહણ નથી પણ એક સંકલ્પ યાત્રા છે આપણી ગા ગૌમાતા છે એને રાષ્ટ્રમાતાનું વિરુદ્ધ મળે અને આપણી જે પરંપરા છે ભારતીય પરંપરા અને સનાતન સંસ્કૃતિ છે એ યથાવત રહે અને આવનારી પેઢી પણ મેળવે કંઈક આ જોઈને ખાસ કરીને માટેના સરકારને સંદેશ સરકારને અમારી એ જ વિનંતી છે કે આજે ગાયને રાષ્ટ્રમાતા તરીકે એક બિરુદ આપે અને બ્રહ્મ સમાજ અને સનાતન સનાતન ધર્મનું એક ગૌરવ વધે અને સનાતન ધર્મની રક્ષા થાય ગૌમાતાની રક્ષા થાય માટે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે તમે ગૌમાતાને રાજ્ય માતાનું બિરુદ આપો અને જ્યારે આ ધ્વજા ફરકશે ત્યારે જેમ આકાશની અંદર છવ્વીસ સત્યાવીસ નક્ષત્ર હોય છે અને સત્યાવીસ નક્ષત્ર જ્યારે ધ્વજાના સ્તંભથી માધ્યમથી જ્યારે મંદિર ઉપર પડશે ત્યારે આજે ડાકોરમાં કંછોરાયજી દરેકને આશીર્વાદ આપે અને દરેકને ઉર્જા પ્રદાન કરે એ જ અભ્યાર્થના લઈને દરેક ધારાસભ્યોને સાંસદોને આવેદનપત્ર આપવાનું છે આપવાનું છે ભ્રમશક્તિ સેના જે ગુજરાત દ્વારા જે આ પહેલ કરી રહી છે અને સનાતન ધર્મની આ છે કોઈ જાતિવાદ નથી સનાતન ધર્મ માટે આ વસ્તુ કરી રહ્યા છીએ